મતગણતરી કરવામાં આવશે. સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું હતું કે કડક સુરક્ષા વચ્ચે ઈવીએમ બહાર લાવવામાં આવશે. આ પછી બેલેટ અને ઈવીએમ વોટની ગણતરી કરવામાં આવશે. સવારે આઠ વાગ્યાથી આ મતગણતરી શરૂ થશે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
લોકસભા ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં પહોંચતા પંચે મતગણતરી માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગુજરાતમાં ચાર જૂને સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. છવ્વીસ કેન્દ્રો ઉપર મતગણતરી કરવામાં આવશે. Gujarat ચૂંટણી પંચના સીઈઓ પી ભારતીના જણાવ્યા અનુસાર સમગ્ર મતગણતરી પ્રક્રિયા દરમિયાન છપ્પન નિરીક્ષકો, ત્રીસ ચૂંટણી અધિકારીઓ અને એકસો એંસી મદદનીશ ચૂંટણી અધિકારીઓ ફરજ પર રહેશે. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકોના પરિણામો આવવાના બાકી છે. સુરત બેઠક પર ભાજપનો બિનહરીફ વિજય થયો છે. આવી સ્થિતિમાં પચીસ બેઠકોના પરિણામ ચાર જૂને જાહેર થશે. આ બેઠકમાં રાજ્યના છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર રાજ્ય પોલીસના નોડલ અધિકારીઓ અને તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ચાર જૂન બે હજાર ચોવીસના રોજ યોજાનારી મતગણતરીની વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી. પી ભારતીએ જણાવ્યું હતું કે રાજ્યના તમામ મતદાન મથકો પર જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. પી ભારતીએ વધુમાં જણાવ્યું હતું કે આણંદ લોકસભા મત વિસ્તારમાં બે મતગણતરી કેન્દ્રો છે, જ્યારે અન્ય તમામ લોકસભા મત વિસ્તારમાં એક એક મતગણતરી કેન્દ્ર પર મતગણતરી શરૂ કરવામાં આવશે. સ્ટાફ બે જૂન સુધી ફરજ સંભાળશે. પી ભારતીએ જણાવ્યું હતું કે સમગ્ર મતગણતરી પ્રક્રિયા દરમિયાન છપ્પન મતગણતરી નિરીક્ષકો, ત્રીસ ચૂંટણી અધિકારીઓ અને એકસો એંસી મદદનીશ ચૂંટણી અધિકારીઓ ફરજ પર રહેશે. વધુમાં લગભગ છસો ચૌદ વધારાના મદદનીશ ચૂંટણી અધિકારીઓને પોસ્ટલ બેલેટ અને electronically transmitted postal ballot system માટે જવાબદારી સોંપવામાં આવી છે. બે જૂન સુધીમાં તમામ નિરીક્ષકો મતગણતરી સ્થળે હાજર રહેશે. ભારતીએ માહિતી આપી હતી કે પ્રથમ રેન્ડમાઇઝેશન ગણતરીના કર્મચારીઓ દ્વારા એક અઠવાડિયા પહેલા, બીજું રેન્ડમાઇઝેશન ગણતરીના ચોવીસ કલાક પહેલા અને ત્રીજું રેન્ડમાઇઝેશન ગણતરીના દિવસે સવારે પાંચ વાગે નિરીક્ષકોની હાજરીમાં કરવામાં આવશે. વિડીયોગ્રાફી દ્વારા મતગણતરી કરવામાં આવશે. આ ઉપરાંત મતગણતરી હોલમાં બે માઇક્રો ઓબ્ઝર્વર રાખવામાં આવશે. મતગણતરીની સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી કરવામાં આવશે. પંચના જણાવ્યા અનુસાર માત્ર અધિકારીઓ, નિરીક્ષકો, ફરજ પરના કર્મચારીઓ, ઉમેદવારો, તેમના ચૂંટણી એજન્ટો અને ભારતના ચૂંટણી પંચ દ્વારા અધિકૃત કાઉન્ટિંગ એજન્ટોને જ મતગણતરી કેન્દ્રોમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે. આ ઉપરાંત ભારતના ચૂંટણી પંચ દ્વારા અધિકૃતતા જારી કરવામાં આવેલ મીડિયા વ્યક્તિઓ પણ પ્રવેશ કરી શકશે. પી ભારતીના જણાવ્યા મુજબ strong room returning officer, assistant returning officer, ઉમેદવારો અથવા તેમના અધિકૃત પ્રતિનિધિઓ અને ભારતીય ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત કરાયેલા નિરીક્ષકોની હાજરીમાં ખોલવામાં આવશે. ત્યારબાદ ઈવીએમને ગોળાકાર રીતે બહાર કાઢીને કાઉન્ટિંગ હોલમાં લાવવામાં આવશે. પોસ્ટલ બેલેટ અને ઈવીએમ મતોની ગણતરી સવારે આઠ વાગ્યાથી શરૂ થશે.
પંચના જણાવ્યા અનુસાર મતદાન કેન્દ્ર પરિસરમાં મીડિયા સેન્ટર અને પબ્લિક કોમ્યુનિકેશન રૂમ સિવાય ક્યાંય પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવામાં આવશે નહીં. Bureau report, Nirman news.
બનાસકાંઠામાં પાલનપુરના ડીસા હાઈવે પર આવેલ વન સેન્ટર મોલ અને ઓશિયા મોલને પાલનપુર નગરપાલિકા દ્વારા